બૂમ છે મારા રજની ડીજેની.
ચાલી ચાલીને હું થાકી ગયો ડોશી તારી યાદમાં, આ મારું મનડું રોવે ડોશી તારી રે યાદમાં. ચાલી ચાલીને થાકી ગયો ડોશી તારી યાદમાં. ચાલી ચાલીને હું થાકી.
એ આડો,
એટલે હું તમારા કના જ આવતો હતો.
હું તમારા પાસે આવતો હતો એટલે અબી હાલ જ હું આવ્યો.
એવો તો હું હવે તમારા કના આવતો, પેલા પ્રચાર કરવાનો છે કે આપણે તો તમે ભૂલી જાય શું લ્યા?
અરે હવે અલ્યા ભૂલી ગયો હું, હમણાં જ આવ્યો.
આપણે જીતવાના છે.
આપે તો જીતશો જ ને.
આઢું મારો લાડકો વાયો, આઢું ને પૈણાવો.
અરે બાળકો આવ્યો, મને તો સારું આવડતું જ નહીં આવું,
એટલે તમે છે ગાવો પડે લે તો ઓવે
ગાવું પડે. તમે મને કહેજો તો હું ગાઈશ.
લે હેડો તો આપણે પ્રચાર કરવો છે ને તો ખાધ ખાધું બરો.
ચો હેડો. ના, થોડું ખાવું પડશે.
એટલે પછી ખાધું હેડો કે ભૂડું વાત કરો શું આખો દાડી ખાવ ખાવ કરી ગયા તો.
હેડો તો પાઈ ખાવ. હેડો તો ખાવું તો પડે ને
એટલે પછી પેલા પ્રચાર કરવાનો છે.
એમ.
ઓય
એટલે ખેગારીઓ ના લોકો કોઈ દેખાતા નહીં, દેખાતા મને.
પેલા ખેગારી દેખાતા નહીં અરે ટેમરો નહીં બધે. મને સો ટકા આર્યા પીન પડ્યા છે ને કે અરે નહોતું તો કરશે જ આર્યા
મને એમ જ લાગે. હવે
ને બરોબર જગા ફોન કરીને બોલાવો રો.
જગન ફોન
હલો ચો હલ્યા?
હેલો, હા થોડો બહાર ગયો તો.
હા તો આવો ને થોડા અમે બહાર ઉભા પેલા ખેગારીના ઘર આગળ.
લે હેડો આવું.
એ હારો આવો આવો.
હા,
હા થોડો જગો આવે પેલા જગાને લ્યા એ લેવો હોય હાથી નહીં.
દેખાતા નહીં. હા તો આવા દો.
મને પેલો નહોતો લાગે તો આર્યા ખેગારીઓની.
હાજી, મને એમ જ લાગે હે.
શું કામ હતો?
એટલે ચા આટલા ઘડી રહ્યા હતા તમે ફોન કર્યો કલાક.
હા બહાર ગયો તો થોડો.
એટલે આપણે પ્રચાર કરવાનો, તમારે હાથી રહેવાનું છે.
તમારે તમે ફોર્મ ભરાયું હોય
તો શું તમે હતા નહીં, તમે તો ગોમ જ્યાં પાછા મને.
તો ફોરમ નહીં ભરાય.
તો અમને ફોન તો કરાય.
એટલે કીધું આવશે એટલે વાત કરશે ફ્રી. હવે ફોરમ તો ભરાયો પૂરું, હવે આપણે પ્રચાર કરવાનો છે, વોટ લેવાનો છે, ગમે તે થઈ જાય.
લો તો હેડો ભરાયું હોય તો લાવો માઇક, બીજું પ્રચાર કરીએ ગામમાં.
એટલે માઇક શું કરવું, આપણે ઘરે ઘરે ફરશે વાત કરો તો હેડો તો થઈ ગયો સડક ઘોડે લડો તો.
લો હેડો તો હેડો હેડો.
હેડો. એટલે આડો આસ્તે આસ્તે હેડ.
હા એટલે રાવ છે પેલા ડોશીમાન કેવું છે લીલામાન વોટ આલે.
તો હે દેખાતા જ નહીં કોઈ.
લ્યા ડોશીમાં ઘરે છે કે નહીં? છે છે ઘરે છે.
હા, અરે ઘરે દેખાય હે.
ઠીક છે.
હા હા આ મને તો કરવા આવ્યો હતો એ.
કેમ હો, મજામ?
કીધું સરપંચ નું ફોરમ ભરાયું છે મેં, સરપંચ નું ફોરમ મેં ભરાયું છે, વોટ આલ દો મને.
હા, તે તે પણ તને આલ છે વોટ તો
હા તો વોટ મને આલ દો, મેં ફોરમ ભરાયું છે.
સબ કરાયું કઈ કોણ હવે.
હા વોટ આલજો ને મને. કેટલા ઘરાનો વોટ આલજો તમે?
હા,
કેટલા ઘરાનો વોટ આલજો?
કેના રેનો હશે એ ઊભા રહે છે ને એક લણી ન લાય વોટ.
હા એમ તો વોટ મને આલ દો,
હા, તે તને આલ છે.
ભૂલ ના આવે.
હેલો હો.
નિશાન તરબૂચ છે, તરબૂચ નિશાન ફોરમ ભરાવા આવે હો.
ઓમ કરીને ઓમ કરવાનું ઓમ.
ઓહો હો.
ડોશીમાં ઓછું વપરાય છે. વોટ મને આવજો.
નિશાન ન સમજાવો નિશાન.
લે આરો લો આવજો. માજી ઓછું વપરાય છે લાગે. ડોશીમાં તો કીધું છે, ડોશીમાં તો વોટ આજ જીરો પડે.
હા,
પેલા ઓલા પોપટ દઈને ઈ આવો છે, ઈને ત્રણ ચાર વોટ છે, ઈયાના વોટ આપણે ખરીદવાના છે, ભલે પાંચસો પકડાવવા પડે.
એ જઈને આવો આપણે હેડો. એ તો પાંચસો તો હાલવા પડશે આપણે.
ડોહો ભાઈ પર ફોન ભાડે છે. અલ્યા પેલા પોપટ દઈને ઈ કહો ભલે પાંચસો પકડાવવા પડે, પાંચસો આલા પરા, પણ વોટ આપણે લેવાનું છે.
એ પાંચસો તો હાલવા પડશે. પાંચસો પાંચસો બધા ના લાવે. વોટ આપણે જ લેવાના બધા.
ફોન દેખે હુતા હુતા હમણાં તો.
ઓય એને તમને ફર્સ્ટ ની બંડલ પક પાંચસો ની પકડાવી એટલે વોટ આપણું.
હા,
હા, વોટ તો આપણે જ લેવાનો.
ઓવે
ઓહો, આવરા આવરા આવરા.
આવરા, રામ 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 રામ.
રામ રામ.
રામ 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 રામ. બે તમે બેહો, તમે સરપંચ તમે હો.
બે તમે બે હું શું કહો, ફોરમ મેં ભરાયું છે તો વોટ આલ દો મને.
ઘણા હાલ છે, પણ પાંચ વર્ષ પહેલા કોઈ કોમ કર્યું તું? પેલા આ ગટર લાઈન પડી એમને તો
અલ્યા પેલા તો કોઈ નથી, ગટર ચેરી ગટર લાઈન અમે કીધી હતી ભલા આદમી, પણ હવે નોખા ઉપરી હતો કે હવે વોટ આલ દો.
પેલા નોસીન પસાર તો
પેલથી ડોહાને જોવે હે, પેલથી આયા પેલા તો વોટ તો આલ દો.
ના વોટ એમ ના મળે.
તો એ તો કામ ચાલુ કરાવો કાલે તો, પણ વોટ નોખાય, પણ વોટ આલ દો મને.
કરાવો, લાવો પેલા વોટ. એમને એમ નહીં મળે. એક વોટના પાંચ હજાર રૂપિયા થાય.
કેટલા વોટ છે તમારે એમ તો?
મારા વોટ થઈ ચાર.
એટલે હાલ દે પેલા કે હેલામ પાવ આલે ઈ હા બંડલ પકડાઈ દે, વોટ આપણે
હાલ દો એમ
પણ જેટલી હારી ગયા હતા પાછા લેવામાં જ આવજો, પૈસા કોઈ પાછો ના આવે.
લેવાનું. અલ્યા ના આવે લેવા વાત કરો, વોટ ખાલી હાલ દો મને, ફરી મત દાદો.
વોટ હાલ દો મને બધા.
પેલા વાહના આવે ને વોટ બોટ ના આવે, મારામાં જ આવો દી.
અને એના ગંધી લેશે, હાલશે તમને વોટ.
હા ભલે હું તો કહીએ બે લાખ જોડાવો, પણ વોટ મને હાલ દો તો ભૂલતા નહીં.
હા, તો વોટ તમને હાલશે, પણ એના ગંધી લે.
વોટ આમાં કને આવો દો તો ભૂલ ના આવે.
હા, તમને હાલશે. હા હા,
અને સવારે આપણે કટિંગ કરવાના તો આવી જાજો.
બરાબર. લેવા આવશે તરીકે ગાડી લઈને લેવા આવવું પડશે.
અલા ગાડી મેલાવી વાત કરો, અલા ગાડી મેલાવી બીજું શું વાત કરો.
કુવા ઉપર કોણ આવશે? હેડતું કોણ આવે? હા, ગાડી લઈને આવવું પડશે કુવા ઉપર લેવા.
લે હા તો સવારે આવજો રા, બરાબર?
હા, હવાર આવી.
લડો અમે આવો છે પેલા નહીં હતી હૈયા એટલે હેડો, એટલે વાહો નહીં રહેવાનું.
હા હા, તો
અલ્યા હવે હેડા હે ને.
ડોહલા તમે હેડી ગયા તા નહીં, પાછા લીધા શું પહોંચો
ના રે ના, અલ્યા હાલ્યા હે.
નિશાન તો કેવું પૂતું નિશાન.
તરબૂચ છે નિશાન.
પાછા બીજા મળે નહીં. પાછા હારી ગયા તો માગવા મત આવજો, કોઈ હાલશે નહીં.
અરે માગવા નહીં આવા લ્યા, પાછી બે મહિને ચીડી વાપરીને પાછા હાલ દો.
નકર પાછા ઝઘડા કરશો,
બે મહિને ચીડી તો આવશો કે
ઝઘડા કરશો એટલે ના બે મહિને નહીં મળે કોઈ.
અલ્યા નથી જોતા. હેડો લે આદી પેલા ની પેલા રાભુજી ની આવો છે રે,
લેડો.
હા, રાભા કાકા નહીં જવું આપણે.
અને એને વોટ અલ્યા ખરીદવાના છે આપણે.
હા,
ભલે ડોશી માગે ડોશી, પણ ડોશી લઈ જવાની, પણ આપણે વોટ
પણ વોટ લેવાનો.
વોટ લેવા
લેવાનો. તમે લ્યા વાત કરો, થોડા ફરો એમ રાતને પછી ફરવાનું રાખો થોડું.
તો રાતનું ફરશું આપણે.
ભલા આદમી પછી કોઈ કોઈ કકડો હાલે નહીં.
અલ્યા વોટ બધા આપણે જ મળશે.
હા તો પછી બુડું તમે વાતચીત કરો. લે હેડો.
ઓય પેલા પૂછી લો આપણે.
હા પૂછવું હોય તો પૂછો બરું.
હરીકાજીને પૂછી લો.
હા હેડો.
લેડો.
એટલે હરીકાજી નીચે પેલા પૂછીને આવો.
તો ટૂંકો કરે છે કે નહીં કરે?
હરીકાજી હા રે
અરે હીરા કરે.
એ તો મેં ફોરમ ભર્યો કે વોટ આલજો મને.
તે પૈસા હજાર હજાર આલા ત્યાં છે.
તો હજાર હજાર રૂપિયા આલજો પણ વોટ ના આલજો અમન, બીજું કોઈ ના આલતો.
આલુ પણ આલુ પણ
અમાર બે વોટ છે.
આલો પા હજાર રૂપિયા.
આલુ પણ
હવે હજાર રૂપિયા આલો પરા. વધારે મત આલવી, ત્રણ નોટો થી ભેળે તો વોટ આલજો અમન, ભૂલ ના આવે હો.
ના ના
લડો
લડો.
હેલો.
લડો હવે.
પ્રચાર કરો તમે તો નિશાન તો કહેતા જ નહીં, તમે માથા ઉપર વટ કરાવશો પછી
કેમ?
અલ્યા તમે ભૂલી કેમ ગયા?
અરે તરબૂચ નું નિશાન છે, તરબૂચ નો, ડુંગળી ની તરબૂચ એના માલ દો. લો લો, એવો તો યાદ રાખાવો તમે યાદ.
પણ તારે યાદ કરાવવું પડે ને.
તો પણ તમે તો બધી વાત કહેવાનું ભૂલી જાઓ.
અલ્યા મો અલ્યા પણ મારે અલ્યા મોય ભૂલી ગયો પણ એટલે મારે થોડું એટલે આડું તમે તો તમારે થોડું કેવું પડે.
હું ભૂલી ગયો, હું ભૂલી ગયો. અલે પણ હું ભૂલે પણ
તમે હાથી લાયા એટલે કોઈ પૈસા ખાવા લાયા વાત કરો તો.
બીજી જગ્યાએ કે ના આવો, બીજી જગ્યાએ કે ના આવો, નકર પૈસા જાહે.
પૈસા આલે.
અલ્યા કઈ ના આવ્યો, ત્રણ ચાર જગ્યાએ કઈ ના આવ્યો.
ના ના, બધે બધે કીધું, બધે કીધું, ત્રણ ચાર જગ્યાએ કીધું.
હા
આ વોટ આપને જ નહીં, તમે ટેન્શન ના લો. લેડો તો હેડ તો ફટાફટ વાત કરો, હજી મોડું થાય પછી કેટલા ફરવાનું.
હવે
વોટ આલ દો.
હોટલ જો
નિશાન તડબૂચ
હા એ બોલો અલ્યા, આયા અરે બોલો લાલુ
એ પણ અલ્યા પણ પણ હું ભૂલી ગયો હાડું.
આ નહીં બોલતા દેવજી કાકો ગતું મોઢામાંથી.
અલ્યા શું આડું તમે તો કોઈ વાત કરો છો ભલા આદમી, કોઈ યાદ રહેતું જ નહીં તમને તો થાય ભાડો.
હું શું કહું છું કે ફોર્મ ભર્યું છે કે ઓપનિયન નાસ્તો તો કરાયો, ચાય નથી પાઈ, એટલે આપણે ફોર્મ તો ભરવું છે.
હા હા હા, બોલો બોલો. હા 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 હા. અરે એ તો તમારી વાત સાચી છે, પણ આ તો સોના ને સોના ફોર્મ ભરાયા.
અમે હું શું કહું છું, તું ઓભલે વગી અને પેલા બોલાવું, હું ટેમરાને બોલાવું અને ટેમરાને કરો ઢૂકો.
હા હા,
ફોર્મ તો આપણે હમું ભરવું જ છે, બરાબર કે રડી કે?
બરાબર, Ready ready.
બસ તો હેડો તો હેડો હેડો, પૈસા થઈ જાય બીયા તો મત. હું શું કહું છું, ઓન બોલાવો રા પેલા છે ગયા ટેમરો, એ ટેમરા એટલે હેડ કે હેડ હેડ દેવું તો આયો હેડ દો હેડ દો.
હા બોલો બોલો. ટેમરા
તમે ટેમરા ટેમરા
એ આવો.
ટેમરા ગીજામ ગલાય ખરી.
ભલાયા તો ગોદામ પૈસા તો ભલાયા છે, પણ હવે મારો ફરે તો શું છે
ભાઈ હાલવાનું કેના હાથમાં રાખવાનું? ટેમરાના હાથમાં બધો હિસાબ રાખે.
ટેમરા બધો હિસાબ એના હાથમાં. શું છે? ફોર્મ ભરવું આપણે.
તે કાલ વાત કરી હતી ને, આજ આજ શેનું ફોર્મ? કાલ ભર્યું ના આપણે ફોર્મ?
એ તો હું એને ભર્યું તું, આપણે ભરવાનું છે.
આપણે બાકી હતું ને હાસુ?
હા આપણે બાકી હતું મારે.
કાલ તો આપણે ગયા તા યુવન હાસુ નાસ્તોય નતો કરાયો.
હા નાસ્તો કરાયો તો
અલ્યા યાદ આવ્યું યાદ આવ્યું યાદ આવ્યું.
અને કે ચાનું કા ઘરે ગયા છે, ચાય ના પાઈ.
પછી કોઈ નહીં, પાણી બીજું કોઈ નહીં.
ચાય ના ભાઈ પોણીનું પોણીનું છેલ્લે કીધું.
હમ જે હું ઋષિ બળેલો છું, તમે ટેકો રાખો. આ તમે બે જણા હો
અરે ફૂલ ટેકો, ચલો ટેકો રાખું કો
બસ તો અહીંયા તમને ટેકો રાખો.
તો ચે રાખું. અરે પૈસા તો કેટલા હી એમ કેવા કરી મને
ઘણા છે ઘણા આજો બંડલ
આપણે બંદર
બંડલ છે ને.
બસ.
હમ
હેડો તો તને પ્રચાર કર.
હડો હા ફોરમ પેલો ફોરમ ભરો.
આપણે ફોર્મ ભરવું ને પેલા તો.
હડો
હેડો.
હડો.
ટુપલાને
હું શું કહું સરપંચ,
હા બોલો બોલો.
ટુપલાને ખબર ના પડી છે આપણે ફોર્મ ભરાવે.
હું શું કહું, ફોરમ વાળા તો ઈયોને પૈસા ખવડાવ્યા તો આપણે શું કરશો? હાલો હે.
ઓ સાહેબ,
એ આવરા આવરા આવરા
હા,
એ રામ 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 સાહેબ.
આવરા, રામ રામ.
શું છે કલર સાહેબ? શાંતિ.
બસ શાંતિ શાંતિ.
એ રામ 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 સાહેબ, રામ રામ
કરો સાહેબ.
રામ રામ.
રામ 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 રામ.
બે બે બે
જો સરપંચ બેહો.
સરપંચ બેહો, તમે બેહો.
કો લાવો ડોક્યુમેન્ટ લઈને લાવો તો
ડોક્યુમેન્ટ હે,
હાલો, આધાર કાર્ડ આલો, પાન કાર્ડ આલો, રેશન કાર્ડ
આધાર કાર્ડ.
આધાર કાર્ડ.
આલો, મરણનો દાખલો આલો તમારો.
હા,
હા હા,
તમારા ડોશીનું લઈને આવ્યા, તમારું લઈને આવ્યા?
ડોશી તો મરી ગઈ.
તમારું નામ સરપંચ ફોર્મ ભરાય એમને તમારું નામ કેમ ભરાય છે?
તમારો છોકરો છે?
છોકરો તો છે. લો આધાર કાર્ડ તો છે, પણ ડોક્યુમેન્ટ મારું બેટું લ્યો તારી
હા, શાબાશ.
હે ઓરિજિનલ.
હમ, બરાબર બરાબર.
તો પછી
નામ લખો હું
મેં નામ લખાવો
લખો, શું નામ લખો છે?
કાલ તમે ઓલા સરપંચ આજે આવ્યા હતા એ પોતે ને?
ભાઈ પોતે.
પોતે ઈવન આરે નાસ્તો બાસ્તો કશું કરાય ને, મેં બદલો તો લેવો કોક કરી.
હા, કાલ તમે ઝઘડા હતા એ તમે એના કારણે ઝઘડા હતા.
હા,
ઓવે
અલા, એટલે વિરોધ.
લો, સહી કરો.
સહી કરો. શું સહી શું કરવાની? પણ ડોશીની તમારી
એ તો મારી હું સહી કરું કે
તો ડોશીની કોણ કરશે?
ડોશી તો ભાઈ ડોશીની ચીરી કરી બધી.
એટલે આ આ તમે પેલાના વિરોધમાં ભરાવો છો, શું કરો?
લો
હોય ને એટલે કાલે તમે તો પેલા પેલાના હાથે નતા આવ્યા ને,
કાલ તો તમે પેલાના હાથે આયા હતા.
દગો કર્યો તો
એટલે હું
અમોણીએ કઈ ગયા કે હેડો તમે ચા નાસ્તો બધું કરાવશો, તમે ભૂખ્યા ને ભૂખ્યા આયા હતા.
એટલે તમે વિરુદ્ધમાં ભરી એમ
તે પછી
વિરોધમાં ભર્યો છે.
તો તો હું સાક્ષીમાં સહી કરાવરા જ નહીં.
શું કરો ખરા કંટાળી?
સાક્ષી લે બે કર દે ભાઈ.
હવે સભ્ય તો ભરાવો,
મારી નહીં ચાલે, મારી ના ચાલે,
હા, ના ના, એ કરી સભ્યની કરાવું ને.
સભ્યની જોઈશે ને. હા,
અને હલકા ડેપોટીમાં તારે રહેવાનું છે.
મારે રહેવાનું ડેપ્યુટી.
હવે
લ્યો તો કરો ભી તમે.
હું તો આબા તો નથી જવાનું.
એટલે ચી સ્કૂલમાં ભણ્યા હતા
આ તો હું નથી બહાર થાય સ્કૂલ તો.
તો?
હવે
હો હો, બરાબર. હા, આ સહી કરી છે કે કૂતરો તમારી છે? લાગતા નથી આવી સહી તમારી જે હેડે.
અમે તો બહાર નહીં થાય. હું આ દેશની નથી,
ના ના, તમે તો હું ઇન્ડિયા ભણ્યા જ નહીં, મને એવું લાગે જ છે.
અરે હું ભણતો તો ઓસ્ટ્રેલિયામાં.
ઇન્ડિયા ભણ્યા જ નહીં અમે તો.
ઓય ઓય, હા હા હા,
મો મો તો અફઘાનિસ્તાનમાં
પણ કેવું
એરા ક્યાં હતા?
તો.
તમે ક્યાં હતા?
અને હું તો એવા રીતમાં હતો ને કે કોઈ ખબર જ નથી પડતી, અહીંયા ખાલી ભણાવતા જ હતા એટલે આ સહી એવી આવે.
એટલે જ હળો હળો હો. સારું, હવે થઈ ગયું તમારું કામ. લો તમારું આધાર કાર્ડ
લો
અને હું શું કહું
લો હવે તમે તાર
હા
અમા
ના લડાડો મત આવે ને.
પણ ઉભા તો રહો, પણ હું તો હા મને કાલે પૈસા ખવડાયા છે. ઓ તો આ તો આપણો હરાવશે તો પણ ખાવ થોડા તો કરો તો
નહીં, એ તો હું કરું, મેં તો હું ઓળ કરું, ઓળ કરું છું, ઓળ કરું.
તમે ચો સવા કરો લ્યા,
હું તને ખબર પડે ભાઈ.
લ્યા મરાવશો તમે. સારું હળો,
અને મહેનત રાખો, મહેનત ખૂબ કર દો.
ભટકું કોઈ કહેતું મત પાછા હો.
મને પૂરો
એ દાદો હો, હાચીન દાદો, લડાડો મત પાછા હો.
એ હા, એ ના ના, એ
શું સાહેબ?
આવજો.
એ રામ રામ.
શું નામ છે તમારું?
મારા વાઘુબા, જય માતાજી.
ભગવાન, જય માતાજી. આવજો. લડાડું કરજો પાછું લાગુ.